તો જય માતાજી બધાને, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે આપણે કરીશું આરામ આપણા મહેલના સાંયે. અત્યારે સી ખેતર, અને તમને બધાને એમ થતું હશે કે કાયમ ખેતરના જ વીડિયો આવે છે, પણ આપણે 24 કલાક ખેતર જ હોય છે. આંકો જો ઢોરાયેલા જાય, ગાયું ને ભેહું નાંકો રાતો ઘેટા આયા જો કેટલા બધા છે ને કચ્છમાંથી નો ઠેક કચ્છમાંથી આવ્યા, કચ્છી કહેવાય આને. આંકો ઢોરાયેલા જાય જો. અત્યારે આપણે કરીશું આરામ, થાકી ગયા એટલે. તો કેવો લાગ્યો આપણો વીડિયો? વીડિયો ગમ્યો હોય તો એક લાઈક, શેર અને ફોલો કરી નાખજો.